નમસ્કાર દોસ્તો, આજના વિડીયોમાં તમારું બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે શીખવાના છે કે આઈપીઓની અંદર અપ્લાય કેવી રીતે કરી શકીએ, આઈપીઓ કેવી રીતે ભરી શકીએ. તો સંપૂર્ણ માહિતી આપણી મિત્રો ગુજરાતી ભાષાની અંદર મેળવીશું, તો વિડીયો તમે પૂરો જોજો અને આપણી આ ચેનલ પર નવા તો સબસ્ક્રાઈબ પણ તમે જરૂરથી કરી લેજો. તો સૌપ્રથમ મિત્રો, આપણે આઈપીઓના વિશે વાત કરીએ તો આઈપીઓ કોને કહેવાય? તો આઈપીઓ મિત્રો એને કહેવાય કે જે પણ કંપની હોય છે, કોઈ પણ કંપની એ શેર માર્કેટમાં લિસ્ટ થવા આવે છે પોતાના શેર લઈને આઈપીઓ દ્વારા, બરાબર? તો એને આઈપીઓ કહેવાય છે. અને આઈપીઓની અંદર અપ્લાય કરીને ઘણા લોકો પ્રોફિટ પણ કરતા હોય છે, એ તમે સાંભળ્યું પણ હશે. તો આજના વિડીયોમાં આપણે આઈપીઓની અંદર અપ્લાય કરતા શીખવાના છીએ. તો સૌપ્રથમ દોસ્તો, આઈપીઓની અંદર અપ્લાય કરવું હોય તો તમારે એક ડીમેટ એકાઉન્ટની જરૂર પડશે. હવે ડીમેટ એકાઉન્ટ તમે ઓપન ના કર્યો તો હું એક વિડીયોની લિંક જે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, તો તે વિડીયો જોઈને તમે લોકો તમારું ડીમેટ એકાઉન્ટ પણ ઓપન કરી શકો છો, બરાબર? તો આજના વિડીયોમાં આપણે એન્જલ વન એપની મદદથી આઈપીઓની અંદર અપ્લાય કરતા શીખવાના છીએ. તો સૌપ્રથમ દોસ્તો, તમારે એન્જલ વન એપ્લિકેશનને ઓપન કરવાની છે. હવે જેવી તમે એન્જલ વન એપને ઓપન કરશો એટલે તમને આ ટાઈપનું ઇન્ટરફેસ પહેલાં જોવા મળશે, બરાબર? તો અહીં નીચે તમે સ્ક્રોલ કરશો એટલે એક નીચે તમને આઈપીઓનો ઓપ્શન જોવા મળશે. મિત્રો, આઈપીઓ પર જેવું આપણે ક્લિક કરીશું એટલે તમને આ ટાઈપનો ઇન્ટરફેસ જોવા મળશે, બરાબર છે? તો અહીં તમે જો જોઈ શકો છો કે ઓપન આઈપીઓ છે અને અપકમિંગ આઈપીઓની લિસ્ટ તમને જોવા મળે છે. તો હવે આપણે જે આઈપીઓની અંદર અપ્લાય કરવું છે તો આપણે ઓપન જે આઈપીઓ છે એમાં આપણે અપ્લાય કરી શકીએ છીએ. તો આપણે જે એક્સેલ સોફ્ટ ટેકનોલોજીસ લિમિટેડ છે એ કંપનીમાં આપણે જે આઈપીઓમાં આપણે અપ્લાય કરવાના છે, બરાબર? તો અહીં સિમ્પલી અપ્લાયનો ઓપ્શન છે તેના પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ મિત્રો, તમે એનું જે કંપનીનું જે એનાલિસિસ જોવું હોય તો જે સબસ્ક્રિપ્શન છે એના પર સિમ્પલી ક્લિક કરશો એટલે આ ટાઈપનો તમને ઇન્ટરફેસ જોવા મળશે. અહીં જે Excel soft technologies limited company છે મિત્રો, આ કંપનીના જે આઈપીઓ છે, જસ્ટ હું ઉદાહરણ તરીકે વિડીયો બનાવવા માટે જ જે અપ્લાય કરું છું, બાકી કોઈને પણ સજેશન નથી, તો ખાસ ધ્યાન રાખજો, બરાબર? અહીં તમે લોકો જોઈ શકો છો આ કંપનીને જે લોટ સાઇઝ છે, પછી ઇસ્યુ સાઇઝ છે, પછી આઈપીઓનો ટાઈપ છે, શું ટાઈપનો જે આઈપીઓ છે, બરાબર છે? તો આ રીતે તમને બધું જોવા મળશે. તમારે ખાસ સમજી લેવાનું છે, જોઈ લેવાનું છે, રીડ પણ કરી લેવાનું છે. ત્યારબાદ નીચે એક ઇમ્પોર્ટન્ટ ડેટ્સ લખેલી છે. તો અહીં જે ઓફરને ઓફર સ્ટાર્ટ છે, પછી ઓફર એન્ડ્સ, એલોટમેન્ટ છે અને લિસ્ટિંગ છે, આ બધી તારીખો છે. આઈપીઓને અપ્લાય કર્યા પછી તમે જે એલોટમેન્ટ ક્યારે છે એનું, તો કે ચોવીસ તારીખે એલોટમેન્ટ છે. પછી લિસ્ટિંગ, એ જે શેર કઈ તારીખે લિસ્ટિંગ થશે, તો કે છવ્વીસ તારીખે લિસ્ટિંગ થશે, બરાબર? તો આ ટાઈપની બધી ડિટેલ છે. ત્યારબાદ નીચે એક ઓપ્શન છે અપ્લાય નાવ. હવે જેવું તમે અપ્લાય નાવ પર ક્લિક કરીશું એટલે આ ટાઈપનો તમને એક ઇન્ટરફેસ જોવા મળશે. હવે તમારે કેટલા લોટ જે છે એ અપ્લાય કરવા છે, તો મારે સિમ્પલી એક જ લોટ હું અપ્લાય કરીશ, બરાબર છે? એક લોટની અંદર એકસો ને પચીસ શેર આવે છે અને એની બીડ પ્રાઇસ રહેવાની છે એકસો ને વીસ રૂપિયા. તો ટોટલ મારે જે ઇન્વેસ્ટ થશે પંદર હજાર રૂપિયા, બરાબર? તો પંદર હજાર રૂપિયા મારે ઇન્વેસ્ટ કરવાના રહેશે. તો હવે સિમ્પલી તમારે જે એન્ટર યુપીઆઈ આઈડી નીચે છે, જે એન્ટર યુપીઆઈ આઈડી છે એ તમારે નાખી દેવાની છે, એન્ટર યુપીઆઈ આઈડી, બરાબર? તો અહીં તમે તમારી જે પેમેન્ટ માટે યુપીઆઈ આઈડી તમારે એન્ટર કરવાની રહેશે. જેવી તમે યુપીઆઈ આઈડી એન્ટર કરશો એટલે નીચે એપ્લાય ફોર આઈપીઓ, બરાબર છે? એપ્લાય ફોર આઈપીઓ જેવું તમે ક્લિક કરશો એટલે જે તમારા ફોનપે અથવા તો ગૂગલ પેમાં તમને થોડીક વાર રહીને જ એક મેસેજ આવશે. મેસેજની અંદર તમારે જે પેમેન્ટ કરવાનું. આ જે આઈપીઓની અંદર મેં અપ્લાય કરી દીધું છે, બરાબર છે? તો હવે આઈપીઓની જ્યારે પેમેન્ટની મને રિસિપ્ટ મળશે ત્યારે હું પેમેન્ટ કરી દઈશ. તો મિત્રો, આ રીતે આપણે જે આઈપીઓની અંદર અપ્લાય કરી શકીએ છીએ અને આઈપીઓનું એલોટમેન્ટ પણ લઈ શકીએ છીએ. દોસ્તો, વિડીયો તમને ગમ્યો તો પ્લીઝ વિડીયોને એક લાઇક કરજો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. Thank you so much for watching. જય હિન્દ, જય ભારત.